મુળી તાલુકાના સરલા ગામમાં રામજી મંદિરની પાછળની બજારમાં તમે જોઈ શકો છો કે આ પાણી ગંદકીનું પાણી છે. પાઇપલાઇન જે કરી છે ને ગંદકીની, એ ગંદકીનું પાણી છે. આ ગંદકીનું પાણી એટલું ભર્યું હોય, જો આ ગામના સરપંચ હોય, આ ગામનો જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય અને આવા માણસનું જો હેરાન કરતા હોય, આ મત તો માણસોએ દીધેલા છે માણસો બધાએ, તોય છતાં કોઈ ધ્યાન દેતું નથી. તો તમે એમ કહો છો કે જિલ્લાનો વિકાસ થાય, જિલ્લાનો વિકાસ કેવી રીતે થઈ શકે કે પોતાનું ગામ છે, પોતાના ભયું પણ રહેશે સાથે આમાં, તો એટલું એટલું પાણી ભર્યું હોય અને જો સરપંચ ધ્યાન ના દઈ શકતા હોય તો જિલ્લા પંચાયતના પ્રમુખ ચા મરી ગયા છે આટલામાંથી? પ્રમુખને પણ ધ્યાન દેવું પડે ને. એટલે આ ભાજપ સરકારને કોઈ પણ મત દેતા નહીં. તમે જોઈ શકો છો કે ઘરના બાજુવાળાને મસર કેટલા થતા હોય અને ગંદકીનું પાણી છે, આ કે સારું પાણી નથી, ચોખ્ખું પાણી આ. અને કેટલા માણસો અહીંયા પડે છે અને પાણી અત્યારે ગામમાં છોડે ને ત્યારે ઢીસણમાંનું પાણી ભરેલું હોય છે. અને આગળ પાઇપલાઇન કરી છે તો પાઇપલાઇન આગળ નાકું દઈ દીધેલું હોય છે. તો સરપંચને એટલે અંદર આવતું નથી કે નાકું ખોલાવી અને ગટરનું પાણી બહાર કાઢે. પણ આ સરપંચમાં કંઈ મને લાગતું નથી કે મોટું હોય કે આમાં સરપંચે પણ રાજકારણ કરતા હોય એવું મને આમાં લાગે છે. એટલે તમામ મારે સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ કરે, નકર સરલા ગામના બધા ભાઈઓ અને બહેનો ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે.